મેઘરજ તાલુકાના લીંબોદ્રા ગામે 70 ફૂટ ઊંડા ખાલી કૂવામાં ભેંસ પડતા ભેંસનું મોત. મોડાસા ફાયરની ટીમ દ્વારા ક્રેનની મદદથી ભેંસને બહાર કાઢવામાં આવી. આજરોજ તારીખ 20 ઓગસ્ટે સાંજે 4થી 5 વાગ્યાના અરસામાં પ્રાપ્ત વિગતો અનુસાર મેઘરજ તાલુકાના લીંબોદ્રા ગામે ડામોર મોહનભાઈ મણાભાઈની ભેંસ 70 ફૂટ ઊંડા કૂવામાં ખાબકી હતી, જ્યાં ખાબકતા ભેંસનું મોત નીપજ્યું હતું. ત્યારે મોડાસાની ફાયરની ટીમનો સંપર્ક કરવામાં આવતા મૃત ભેંસને ક્રેનની મદદથી બહાર કાઢવામાં આવી હતી. દુધારી ભેંસનું મોત નીપજતા પરિવારનો કોળિયો છીનવાયો હતો. મેઘરજ તાલુકાના લીંબોદ્રા ગામે 70 ફૂટ ઊંડા કૂવામાં ભેંસ ખાબકતા ભેંસનું મોત નીપજ્યું હતું. ખાલી કૂવાના ફરતે કોઈ રેલિંગ ન હોવાથી ભેંસ ચરતા ચરતા જ કૂવામાં ખાબકી હતી અને ખાબકતાની સાથે જ ભેંસનું કરુણ મોત નીપજ્યું હતું.